નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કો બ્રહ્મન સાધો પૃષ્ટોહં ત્વયા વિબુધ સ્વતમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નારદજી ભગવાન વિષ્ણુએ જે વાત કરી હતી એ અનુસાર શિવ ક્ષેત્રોમાં વિચરણ કરતા કરતા, શિવ નામ જપનો સ્મરણ કરતા કરતા કાશી ક્ષેત્રથી બ્રહ્મલોક ગયા. શંકરના ગણોને પણ સાહેબ આશીર્વાદ દીધા કે તમે પ્રતાપી રાક્ષસ થશો. બ્રહ્મલોકમાં બ્રહ્માજીની પાસે પહોંચ્યા, પિતાજીને દંડવત પ્રણામ કર્યા, પ્રદક્ષિણા કરી. આપણે ત્યાં માતા પિતાની પૂજાથી જે મેળવી શકાય છે એવું બીજે ક્યાંયથી મેળવી શકાતું નથી એવું શાસ્ત્ર કહે. સમસ્ત તીર્થોની યાત્રા કેવલ માતા પિતાની પ્રદક્ષિણાથી પૂરી થઈ જાય છે. કથા પણ આગળ આવે. ઘરમાં રહેલા વડીલોનો આદર કરજો. આશીર્વાદની જે તાકાત છે એવી દુનિયામાં બીજી કોઈ તાકાત નથી. ઘેરથી નીકળતા, ઘરે પ્રવેશ કરતા ઘરમાં રહેલા માત પિતાને વંદન કરજો. ભલે તમને એમ લાગતું હોય કે આજનો યુગ આધુનિક થઈ ગયો અને ઘરે બેઠેલા હજુ અપડેટ થયા નથી સાહેબ, ગલત છો. એની પાસે જીવન જીવવાનું જે ભાથું છે એવું ભાથું બીજે ક્યાંય મળે એમ નથી. બેન અવાજ નહીં, કથામાં જે અવાજ કરે એને પુણ્ય કરતા પાપ વધારે મળે. અને મોબાઈલ તો રખાય જ નહીં ચાલુ, એને બંધ કરી દો. અને બીજી વાત, કેવલ હું તમને સારું લગાડવા નથી આવ્યો, નહીતર હું દોષિત થાઉં. તમને સાચું કહેવાનું મારે, શું કહે છે? નહીતર અમે એમ કે હુઈ જાવ તો ચાલ, ના ચાલે, સાદર સુનુગીરી રાજકુમારી. એટલે થોડું બંધ રાખો, કઈ ખાટું મોરું નહીં થઈ જાય. બ્રહ્માજીની પાસે પહોંચ્યા છે નારદજી. નારદજીએ બ્રહ્માજીની પાસે કહ્યું છે કે પિતામહ, તમારી કૃપાને લઈને ભગવાન વિષ્ણુનું મહાત્મ્ય, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, તપો માર્ગ અને સમસ્ત તીર્થોનો મહિમા મેં જાણ્યો છે, પણ મને શિવ તત્વ વિશેની વાત આજ કરો છો. ચરિતમ વિવિધમ તસ્ય નિવેદયમ મમ પ્રભો. મારી સામે ભગવાન શિવના ચરિત્રનું વર્ણન કરો છો.
એનું સ્વરૂપ, એનું પ્રાગટ્ય, ભગવાન શિવના સગુણ સાકાર રૂપમાં ભગવાન શંકરનો વિવાહ, ભગવાન શંકરને ત્યાં પુત્રોની પ્રાપ્તિ થઈ એની કથા કહો, ભગવાન શિવના વિવિધ અવતારોની કથા મને કહો. બ્રહ્માજી રાજી થયા અને નારદજીને કહ્યું છે, સાધુ પૃષ્ટોહમ. હે નારદ, તમે સાધુ જે પ્રશ્ન પૂછે એવો તમને અનુકૂળ પ્રશ્ન પૂછ્યો છે. તમે હંમેશા જગતના હિતનો જ વિચાર કરવા વાળા છો. લોકોપકારિણા નિત્યમ લોકાનામ હિતકામ્યયા. તો સાંભળો નારદ, જેનું શ્રવણ કરવાથી સંપૂર્ણ લોકના સમસ્ત પાપોનો નાશ થાય છે એ કથા છે shiv katha. અને એ શિવ તત્વ વિશે હું તમારી સામે કહું છું. જ્યારે સમસ્ત ચરાચર જગત જે છે એ જગત લય પામી ગયું હતું, કેવલ અંધકાર અને અંધકાર હતો. ન થા સૂરજ, ન થા ચાંદ કા પ્રકાશ, નથી ગ્રહો, નથી નક્ષત્રનો પ્રકાશ, શૂન્ય આકાશ. અને એવે સમયે જ્યાં કોઈ પણ પ્રકારનું તેજ નથી, ત્યાં અનાદિ અદ્વિતીય પરમાત્મા ભગવાન શિવનો એ પ્રકાશ અંધકારને દૂર કરી રહ્યો છે. ભગવાન શિવ અદ્વૈત છે, એમાંથી ભગવાન શિવને રહે બીજી શક્તિ પણ ઉત્પન્ન કરવાની ઈચ્છા થઈ અને એટલે ભગવાન શંકરે શરીરધારી નિત્ય સ્વરૂપ શક્તિની સૃષ્ટિ કરી. પ્રધાન જેને પ્રકૃતિ, માયા, પરા અને ત્રિગુણિકા અંબા આપણે કહીએ, એની સૃષ્ટિ કરી. સા શક્તિરંબિકા પ્રોક્તા પ્રકૃતિ શકલેશ્વરી. અને શક્તિની સાથે ભગવાન શિવ શિવ નામક ક્ષેત્રમાં પધાર્યા. ઉત્તમ ક્ષેત્ર જે એને કાશી કહેવાય, આનંદવન પણ એનું એક નામ, અને એક નામ રહ્યું અવિમુક્ત ક્ષેત્ર. ભગવાન શંકર શિવ શિવાની સાથે વિહાર કરે અને એક બીજા પુરુષનું નિર્માણ કરવાની ઈચ્છા થઈ જે આખી સૃષ્ટિનું સંચાલન કરે.
જેથી કરીને કાશીમાં એ સૃષ્ટિ સંચાલનની જવાબદારી વગર વિતરણ કરી શકાય. અને એને લઈને ભગવાન શિવે પરાશક્તિના વામ ભાગમાંથી દસમા અંગમાં સુધારસનું પાન કર્યું અને જે પુરુષની ઉત્પત્તિ કરી, જે શાંત સત્વગુણ ગંભીર, શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ
સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ.
ભગવાન વિષ્ણુની ઉત્પત્તિ કરી. એ બધે વ્યાપક તત્વ છે એટલે એમનું નામ વિષ્ણુ રખાયું. ભગવાન વિષ્ણુ શેષશાયી થયા છે. તપ કર્યું, તપને કારણે જળ જે નીકળ્યું એમાં શયન કર્યું એટલે નારાયણ કહેવાયા. શ્રીમન્નારાયણ નારાયણ
નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
બ્રહ્માજી આ કથા કહી રહ્યા છે અને નારાયણના નાભીમાંથી કમળ અને કમળમાંથી મારી ઉત્પત્તિ થઈ. ફરી પાછી એ કથા કહેવાય કે હું જ્યારે ભગવાન વિષ્ણુની પાસે ગયો ત્યારે ભગવાન વિષ્ણુએ મને વત્સ કહીને બોલાયો, પુત્ર કહીને બોલાયો, ત્યારે મને અંદરથી એમ થયું કે હું તો સૃષ્ટિનો સર્જક છું, હું તો બધાનો બાપ છું અને આ મને દીકરો કહીને બોલાવે ઊભા ન થાય. રજોગુણી બંને રજોગુણને કારણે શ્રેષ્ઠતાની બાબતમાં વિવાદ આગળ આ કથા આવી જાય. ભગવાન શંકર જ્યોતિ સ્વરૂપે પ્રગટ થાય, એ વિવાદનું સમાધાન કરે. બ્રહ્મા અને વિષ્ણુ બંને જે છે એની સામે પરમાત્મા જ્યોતિ રૂપે પ્રગટ થયા. ઓમકાર જે છે પ્રણવ મંત્રની દીક્ષા આપી અને પછી કાર્ય સોંપ્યું કે સૃષ્ટિ સર્જન છે, બ્રહ્માજી તમને હું આ કાર્ય સોંપું છું. પાલનનું કાર્ય જે છે એ ભગવાન વિષ્ણુને સોંપાયું, સંહારનું કાર્ય રુદ્રને સોંપાયું, મહેશ્વરને તિરોભાવનું કાર્ય, અને ભગવાને કહ્યું અનુગ્રહનું કાર્ય મારી પાસે.
બ્રહ્માજી આ કથા નારદજીને કહેતા કહે કે ભગવાન શિવે ભગવાન વિષ્ણુની સામે એમ કહ્યું છે કે મોક્ષ, ભોગ આ બધું જ જે તમારી સેવા કરશે એને પણ પ્રાપ્ત થશે. મારા અને તમારામાં કોઈ અંતર નથી, મારા અને તમારામાં કોઈ ભેદ જોશે તો એને હું પ્રાપ્ત થવાનો નથી. ભગવાન વિષ્ણુ પણ કહે છે શિવ સમાન પ્રિય મોહિ ન દૂજા. એટલે હરિહર જે છે એની નિંદા નહીં, હરિહરમાં ઐક્ય જોવો. ભગવાન શંકરે ભગવાન વિષ્ણુની સામે કહ્યું છે કે મારા અને તમારામાં કોઈ અંતર નથી. મારા હૃદયમાં વિષ્ણુ છે અને વિષ્ણુના હૃદયમાં હું છું. અને જે લોકો અમારા બેની બાબતમાં કોઈ ભેદ નથી સમજતા એ જ અમારા સાચા ભક્ત છે. રામચરિત માનસમાં યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજ સંવાદમાં લખાયું કે રામાનંદીની વ્યાખ્યા સાચી શું, વૈષ્ણવની વ્યાખ્યા સાચી શું છે? બીનુ છલ વિશ્વ નાથ પદને હો, રામ ભગત કર લક્ષણ. તિલક કયું કર્યું છે, માળા કઈ ધારણ કરી છે એમ નથી કીધું, પણ કહ્યું કે બીનુ છલ વિશ્વનાથ પદ નેહુ, વિશ્વનાથના ચરણોમાં જેને સહજ સ્નેહ છે એ મારો સાચો ભક્ત છે. અને ભગવાન રામે પણ જાહેરાત કરી કે મારો ભક્ત હોય એ શિવનો અનન્ય સેવક થાય, કારણ કે શિવના ચરણોની સેવા કર્યા વગર મારી ભક્તિ એને દ્રઢ થશે નહીં. મારે તમને આ કથાથી એમ કહેવું છે, સંપ્રદાય અનુસારની બધા જ આપણે પોતપોતાના ઈષ્ટની ઉપાસના કરીએ. તમારા ઈષ્ટને સર્વોપરી ગણો એનો વાંધો નથી, પણ કોઈ દેવને નાના ગણવાની સાહેબ કુચેષ્ટા ક્યારેય કરશો નહીં. અને એક વસ્તુ કહું, ઘણા એમ કહે છે કે અમારા ભગવાન મોટા છે, ફૂટપટ્ટી કઈ લાયા, માપી શકાય એવું છે? પુરુષ સૂક્ત એમ કહે છે કે બધે જ આપ્યા પછી એ 10 આંગળ વધીને રહ્યો હોય સાહેબ, તો એને કેવી રીતે માપવો? અને એક વસ્તુ કહું, માપવાની વાત જીવનમાં જ કાઢી નાખો, પામવાની વાત રાખો. આપણે દર્દીની જેમ એ માપ બધે માપ જ લે લે કરવા આવે, માપવાનું છોડો સાહેબ, પામવાની વાત કરો સાહેબ.
ભગવાન વિષ્ણુની સામે ભગવાન શંકરે જગતની સામે આ વાત કરી દીધી કે મારા અને વિષ્ણુ વચ્ચે કોઈ અંતર નથી. બ્રહ્મા અને વિષ્ણુ જે છે, વામ અંગથી વિષ્ણુ થયા છે, જમણા અંગથી બ્રહ્માજી ઉત્પન્ન થયા છે, હૃદયથી રુદ્ર ઉત્પન્ન થયા છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર ત્રણેય જે છે એને કાર્ય સોંપાયું છે, સૃષ્ટિ સર્જન, પાલન અને પ્રલય. અને ભગવાન શંકરે કીધું તમે અવતાર ધારણ કરો અને આ બ્રહ્માજીને કોઈ મુશ્કેલી આવે તો એના નિવારણ માટે હે વિષ્ણુ તમે કોઈને કોઈ રીતે એમની સમસ્યાઓનું સમાધાન કરજો. એટલે ભગવાન વિષ્ણુના અનેક અવતારો થયા. જે જે જ્યાં જ્યાં મુશ્કેલીઓ દેખાય એના નિવારણ માટે ભગવાન વિષ્ણુએ અવતાર ધારણ કર્યા. ઘણા કહે છે શિવના અવતાર, શિવના 21 અવતાર બતાવ્યા છે. આગળ કથા આવે છે અવતારોની, એમાં 21 અવતારોની કથા છે. બ્રહ્માજી નારદજીની સામે કહે છે કે ભગવાન વિષ્ણુએ જલમાં શયન કર્યું અને પછી બધા જ દેવતાઓ પણ પધાર્યા છે. અમે બધા જ દેવતાઓ, બ્રહ્માજી કહે, અમે બધા સાથે ભગવાન વિષ્ણુની પાસે ગયા અને ભગવાન વિષ્ણુએ આ જગતમાં સાહેબ તમામ કષ્ટોના નિવારણ માટે શિવ પૂજનનો ઉપદેશ કર્યો હતો. ભગવાન વિષ્ણુ બોલ્યા છે કે હે બ્રહ્મદેવ, આ જગતમાં સેવવા યોગ્ય ભગવાન શંકર છે. શિવ પુરાણનો શ્લોક છે, સેવ્ય સેવ્ય સદા સેવ્ય સેવ્ય સદા દેવ શંકર સર્વ દુઃખ. આ જગતમાં સમસ્ત દુઃખોને દૂર કરવા વાળા ભગવાન શંકર થઈ જાય. એટલે હે સમસ્ત દેવતાઓ, કષ્ટના નિવારણ અર્થે તમે મને પૂછ્યું છે કયા દેવતાની પૂજા કરવી જોઈએ, તો સમસ્ત દુઃખોને દૂર કરવા વાળા ભગવાન શંકર છે. અને એટલે ભગવાન શંકરને સેવવા જોઈએ, ભગવાન શંકરને સેવવા જોઈએ, ભગવાન શંકરને સેવવા જોઈએ. અને એક વાત કહી દઉં, શંકરને સેવો એટલે તમારા જીવનમાં કોઈ સમસ્યા રહે નહીં. એનું કારણ છે શમ કરોતિ ઇતિ શંકર. તમે બધાયના કલ્યાણની ભાવના લઈને ચાલો તો તમારે ક્યાં કોઈ સમસ્યા રહે. બધાનું કલ્યાણ જ કરવાની ભાવના છે તો ત્યાં કોઈ સમસ્યા છે નહીં. શંકરનો અર્થ થાય કદીએ લેવા વાળો નહીં, દેવા વાળો છે.
હવે દેવાનું તમારા જીવનમાં આવ્યું હોય તો જા કઈ સમસ્યા, લૂંટી લેવાનું આવ્યું એ દાડેથી સમસ્યા. તો સદા સેવ્ય સેવ્ય સદા દેવ શંકર સર્વ દુઃખ. બ્રહ્માજીની સામે ભગવાન વિષ્ણુ કહે છે કે તમને પણ આ ખબર છે, આપણી સામે ભગવાન શંકર જે રૂપે પ્રગટ થયા અને આપણે બંનેને ઉપદેશ જે કર્યો, તમે પણ આ વાત જાણો છો. વિશેષ રૂપથી ભગવાન શંકરે આપણને આ વાત કરી છે. એટલે હે બ્રહ્માજી, શંકરની પૂજાનો કોઈ પણ સંજોગોમાં ત્યાગ ન કરવો, શંકરની પૂજા કરવી જોઈએ. શંકરની પૂજાનો ત્યાગ કરે, શંકરનો નિંદક બને તો તારકની જેમ એ બાંધવો સહિત નષ્ટ થઈ જાય છે. તસ્માત સદા પૂજનીયો લિંગ મૂર્તિ ધરો હર. અને એટલે લિંગ સ્વરૂપમાં ભગવાન શંકરની પૂજા અર્ચના બધા જ મનુષ્યોએ કરવી જોઈએ. તમને પણ બ્રહ્માજી ખબર છે કે આ લિંગની પૂજાને લઈને આપણે બંને શ્રેષ્ઠતાને પ્રાપ્ત કરી શક્યા છે. જે લોકો નિત્ય ભગવાન શિવની આ લિંગ પૂજા કરે છે, શિવ સ્મરણમાં પરાયણ રહે છે, એને ક્યારેય જીવનમાં કોઈ દુઃખ આવતું નથી. અને એટલે ભગવાન વિષ્ણુએ વિશ્વકર્માને યાદ કર્યા અને અનેક પ્રકારના લિંગોનું નિર્માણ કરાવી દેવતાઓને અથાયોગ્ય, જેને જે પ્રમાણેની કામનાઓ એ પ્રમાણેના લિંગનું વિતરણ કરાયું છે. લિંગની પૂજા કરવા માટેની વાત ભગવાન વિષ્ણુએ કરી. લિંગ પૂજાનો વિધિ સંભળાયો અને દેવતાઓ સહિત આગચ્છમ સ્વકમ ધામ. ભગવાન વિષ્ણુ પ્રસન્નતાપૂર્વક પોતાના નિજ ધામમાં ગયા. પછી વિવિધ પુષ્પો દ્વારા શિવલિંગના પૂજનની કથા કહેવાય છે. કયું પુષ્પ ચડાવવાથી કયા ફળની પ્રાપ્તિ થાય એ કહેવાય છે. ચંપો અને કેતકી સિવાય બધાય પુષ્પ ભગવાન શંકરને ચડે છે. પત્રમાં પણ ઘણાને વહેમ છે તુલસી પત્ર ચડે કે ન ચડે? ચડે. તુલસી પણ ભગવાન શંકરને અર્પિત થઈ શકે છે, લિંગ ઉપર ચડાવી શકે.
એટલે પુષ્પાદિ દ્વારા પૂજન એની કથા કહેવાય છે. બિલ્વપત્રથી ભગવાન શંકરની પૂજા, શતપત્રથી ભગવાન શંકરની પૂજા, શંખ પુષ્પીથી ભગવાનની પૂજા, કમલથી ભગવાનની પૂજા. જો એક વસ્તુ ઘણાને એમ હોય કે આ કશું ના મળે તો કરવી કે ના કરવી પાછી. ઘણીવાર આપણને એમ થાય છે કે પત્ર નથી અમારી પાસે, પુષ્પ નથી અમારી પાસે, અને અમે એવા શક્તિમાન પણ નથી. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારી પાસે એક પણ દ્રવ્ય ન હોય તોય મારા શંકરની પૂજા તમે કરી શકો છો. ભગવાન શંકરાચાર્ય કહે છે કે માનસી પૂજા હોય, આસન લેવા જવાની જરૂર નહીં. અને આ તો તમને ફાવે ને, કશું ખર્ચવાનું નહીં, ના ફાવે. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો સાહેબ, કાયિક, વાચિક અને માનસિક, એમાં માનસી પૂજા જે છે એ અતિ કઠણ પણ છે. કારણ કે એમાં સાહેબ સતત આમ કરપાત્રીજી મહારાજ, પરમ વંદનીય કરપાત્રીજી મહારાજ એ માનસી પૂજા કરે સાહેબ. એ બીમાર થયા હતા, પથારીમાં હતા, અને એ સમયે રાત્રિના સમયે એ 2 વાગે જાગી ગયા. એમના શિષ્યએ કીધું કે તમે આરામ કરો, તબિયત બરાબર નથી. એ બેઠા થઈ ગયા અને બેઠા બેઠા પૂજા કરે સાહેબ. સામે કોઈ મૂર્તિ નહીં, કઈ નહીં. શિષ્યએ કીધું કે આરામ કરો. અરે કરપાત્રીજી બોલ્યા, હું તારો ગુરુ છું, તું મારો ગુરુ છું. થોડી વાર માટે એવું કીધું, શિષ્ય એક બાજુ બેસી ગયા. પૂરી પૂજા કરી લીધા પછી એ શિષ્યને બોલાવીને કીધું, આવ, તને ખોટું તો નથી લાગ્યું ને, પણ સાંભળ, એમાં મને ડિસ્ટર્બ થતું, કારણ કે હું ઊભો થયો હતો એ શેને માટે થયો હતો? મેં ભગવાનની પૂજા કરતા કરતા ભગવાનને સ્નાન તો કરાવી નાખેલું, પણ ભગવાનને સાહેબ વસ્ત્રોથી મેં હજુ એ પ્રમાણ અને એટલે મારા પ્રભુને ઠંડી લાગતી છે, મારા પ્રભુને મેં વસ્ત્રો અર્પણ નતા કર્યા. અને એકદમ મને આમ નીંદર થઈ ગઈ, એટલે ઊભો થઈને મને તરત આ કરવાનું થયું. એમાં તું વચ્ચે બોલતો એટલે મેં તને રોક્યો. અને સુમન આપણને બીજા પુષ્પો ન મળે તો આપણી પાસે મન છે, એ સુમન ભગવાન શંકરને અર્પણ કરવું જોઈએ. આગળ કહે છે રોગગ્રસ્ત પુરુષ જો કોઈ હોય તો 50,000 કમલો લઈને પૂજન કરે તો એનો રોગનું નિવારણ થઈ જાય છે. સુંદર કન્યા જે ઈચ્છતો હોય તો એને 20,000 કમળ પુષ્પોથી ભગવાન શિવનું પૂજન કરવું થાય.
બીજી આડા અવરા થવાની જરૂર નથી. કન્યાની પ્રાપ્તિ માટે ઘણા બધા ઈચ્છે છે સાહેબ, તો એને કહેજો કે શિવે જાય અને પૂજન કરે પૂરા વિશ્વાસ સાથે, એને કન્યાની પ્રાપ્તિ થાય સાહેબ. વિદ્યા પ્રાપ્તિ ઈચ્છે એને ઘીથી સાહેબ ભગવાનનું પૂજન કરવું. શત્રુઓનું ઉચ્ચાટન કરવાની ઈચ્છા હોય તો 15,000 પુષ્પોથી પૂજન કરવું સાહેબ. મારણ જેને માટે મારણની વાત આવે તો 1 લાખ, સંમોહનને લીધે 50,000 કમલો દ્વારા પૂજા કરવી. રાજાનું વશીકરણ કરવું હોય તો 10,000 પુષ્પોથી, કમલ પુષ્પોથી પૂજન કરવું. લ્યો બોલો, વશીકરણ વિદ્યા શીખવી દીધી, મારણ વિદ્યા શીખવી દીધી, મોહન વિદ્યા શીખવી દીધી. આ દુનિયામાં જેટલી વિદ્યાઓ અને કલાઓ જે છે એના સ્વામી ભગવાન શંકર છે. સમસ્ત વિદ્યાઓના દાતા છે. મુક્તિ ઈચ્છનારા માણસે 5 કરોડથી પૂજા કરવી. કામનાઓની પ્રાપ્તિ હેતુ મૃત્યુંજય જપ કરવા હોય, 5 લાખ પૂરા થાય મૃત્યુંજયના જપ ત્યારે ભગવાન શંકરનું એને પ્રત્યક્ષ દર્શન થાય. મુક્તિની કામના વાળાએ દર્ભથી ભગવાન શિવની પૂજા કરવી પુરુષાર્થ. આયુકામો ભવેદ્યો વૈ દુર્વાભિ પૂજનમ ચરે, પુત્રકામો ભવેદ્યો વૈ ધતુર કુશમે ચરે. લાંબુ આયુષ્ય જેને જોતું હોય તો એને 1 લાખ દુર્વા દ્વારા શિવનું પૂજન કરવું. પુત્રની જેને કામના છે એને ધતુરાના 1 લાખ ફૂલોથી પૂજા કરવી. લાલ દંડીવાળા ધતુરાનું પૂજન શુભદાયક છે. તુલસી દલથી શિવ મહાપુરાણ કહે છે કે તુલસી દલથી પણ શિવની પૂજા કરે તો એ ઉપાસકને ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ તુલસી દલથી થાય છે. આપણે ઘણી માન્યતાઓ જે જ્યાં જ્યાંથી ઉપાડી લઈએ, આપણા શાસ્ત્રોને જોઈએ તો ભગવાન શંકરને ત્યાં સર્વનો સ્વીકાર છે. સફેદ લાલ આંકડો જે છે એના દ્વારા પૂજન કરવાને કારણે તેજ વધે છે. ચમેલીનું પુષ્પ લઈને પૂજન કરો તો વાહન જેની પાસે ન હોય એને વાહનની પ્રાપ્તિ થઈ જાય. બોલો, ક્યાંય જવાની જરૂર દેખાય છે? દર દર ભટકવાની જરૂર દેખાય છે? આશરો લેવો હોય તો કોનો લેવાય? મુઝકો sankar કા સહારા મિલ ગયા, મુઝકો
sankar કા સહારા મિલ ગયા, मुझको शंकर का सहारा मिल गया।
मेरी किश्ती को किनारा मिल गया।
मेरी किश्ती को किनारा मिल गया।
मुझको शंकर
का सहारा मिल गया। मुझको शंकर का सहारा मिल गया।
હું આમાં પૂછી લઉં સાહેબ કે આમાં જેટલા બેઠા છો એમાંથી શિવને પરણવાની ઈચ્છા કેટલાને છે? શિવને પરણવાની આંગળી ઊંચી કરો. શિવને પરણવું હોય આંગળી ઊંચી કરો. શિવને પરણવું હોય, બોલો, કથામાં બેઠા છે કેમ પરણવું નથી? આંગળી ઊંચી કરો શિવને પરણવું હોય તો. ધન્યવાદ. હવે આ શિવને જો પરણવું હોય ને તો વચ્ચે ઊભો થાય ગયો. હવે કથા પતે નહીં ત્યાં સુધી વચ્ચે ઊભો થાય એ શિવને પરણવામાંથી બાદ થયો. એટલે હવે તમારે જોવાનું, મુઝકો શંકર કા સહારા મિલ ગયા,
मुझको शंकर का सहारा मिल गया।
મેરી કિશ્તી કો કિનારા મિલ ગયા,
मेरी किश्ती को किनारा मिल गया। मुझको शंकर का सहारा मिल गया। मुझको शंकर का सहारा मिल गया।
मैं किसी के द्वार जाऊं क्यों भला,
मैं किसी के द्वार जाऊं क्यों भला।
मैं किसी के द्वार जाऊं क्यों भला,
मैं किसी के द्वार जाऊं क्यों भला।
मुझको शंकर का दोबारा मिल गया,
मुझको शिव जी का किनारा मिल गया।
मुझको शंकर का दोबारा मिल गया,
मुझको शिव जी का दोबारा मिल गया।
मेरी किश्ती को किनारा मिल गया, शिव जी का सहारा मिल गया, को शिव जी का सहारा मिल गया।
ढूंढती थी मेरी नजरें यो नजर,
ढूंढती थी मेरी नजरें ये नजर, मुझको शिव जी का सहारा मिल गया, मुझको शिव जी का सहारा मिल गया।
मेरी नजरों को नजारा मिल गया,
मेरी नजरों को नजारा मिल गया, मुझको
मेरी किश्ती को किनारा,
मिल गया,
मेरी किश्ती को किनारा मिल गया,
मिल गया, मुझको
sankar
सहारा मिल गया, मुझको शिव जी का सहारा मिल गया।
તો વિવિધ પુષ્પોથી પૂજન કરવાથી શું ફળ મળે એનો નિર્દેશ કર્યો. શમીના ફૂલ દ્વારા જો પૂજન કરાય તો મુક્તિ પ્રાપ્ત થાય. બિલ્વ વૃક્ષનું ફૂલ ચડાવાય તો અત્યંત શુભ લક્ષણા પત્ની પ્રાપ્ત થાય. જુહીનું ફૂલ ચડાવાય તો ક્યારેય ઘરમાં અન્નની કમી ના રહે. આગળ કહ્યું, ચંપકમ કેતકમ હિત્વા.